ચાલો, નેક્સ્ટ ડે મોર્નિંગ થઈ ગઈ છે અને ચીક્કી બેને મસ્ત પપાયા ખાઈ લીધું છે અને માસીએ રેડી કરી દીધું હતું. હા, અને ઊંઘ તો અહીંયા એવી આવે છે ને, ન પૂછો વાત. એટલું પોઝિટિવ વાઇબ વાળું ઘર છે ને એનું. અને ઠંડક એટલી છે ને, મસ્ત ઠંડુ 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 છે અહીંયા. મજા આવે. સુરતમાં હાડો બફારો ઓછો નથી થતો. અને અહીંયા હેતલબેન ઉત્તપમ બનાવ્યા છે, જોરદાર એકદમ. અમારે આ બેનને બધું બહુ સરસ સરસ બનાવતા આવડે, એટલે આવે ને બધા એને જલસા હોય, જલસા. આ તો હું પહેલી વાર લઉં છું ઘરનું, બાકી તમે કેટલું ખાધું છે. અમે મસ્ત ખાવા બેસી ગઈ. પિયુષ કુમાર જતા રહ્યા છે ઓફિસ સવાર સવારમાં વહેલા 5 વાગ્યા. એનું ટિફિન હોય, શ્રીજાને સ્કૂલ હોય, તો એ બધા જતા રહ્યા. પછી અમે ઉઠ્યા. મેડમ ઉઠે થઈ જા, માસી બોલાવે. ખાઈ લીધું છે, જો ને કેવું રિલેક્સ છે. એને મજા આવે છે ને માને મજા આવે છે. આજ સાંજે તો નીકળી જવાના છીએ અને બપોરે શોપિંગમાં જવાના છીએ આટો મારવા. એકદમ ઓથેન્ટિક ઉત્તપમ છે, જોરદાર. સાઉથમાં હું ખાતી ને, ચેન્નઈ હતી, જોબ કરતી હતી અત્યારે, એવું જોરદાર ઉત્તપમ છે હો. સાચે ગાય મરાઈ ગયા. આ તો ઘણું ખરું તો ખવાઈ ગયો. જો, મસ્ત જોરદાર.
બા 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 કઈ ગયા?
રીહા બેન નો ફોન આવ્યો છે, રીહા બેન નો.
બાને તો.
અહીંયા હવે શ્રીજુની ડાન્સ સ્કૂલ પાસે એક શોપિંગ એરિયા છે, તો ત્યાં જઈએ છીએ. આટો મરાઈ જાય અને કંઈક લેવું હોય તો લેવાય જાય. એટલે સમજો, રેડી થઈને નીકળ્યા છે. વેદો, ક્યાં જવું છે? હે, હામુય નહીં જો. મસ્ત ગાર્ડન છે, પણ બહુ મોટો ગાર્ડન છે.
ટાઈમ થાય ને 6 વાગે તૈયાર રાખ્યું હોય, એ આવીને હાથ પગ મોઢું ધોઈ લે સીધા અહીંયા ગાર્ડનમાં. હવે આ રોડ પૂરો થાય ને એટલે રાઈટ ટર્ન લેવાનો છે.
મજા આવે છે, શાંતિ લાગે છે અમદાવાદમાં. ઠંડક ચાલુ થઈ ગઈ છે ને એટલે મજા આવે છે.
ચીઝ. આ મોલ છે હેતલબેન. ઠીક. પેન્ટાલૂન્સ છે સામે કે? હા, કલેક્શન સારું છે શું સ્ટાઇલ યુનિયનમાં. કાઇન્ડ ઓફ ઝુડિયો જેવું છે, પણ એની કરતા બેટર, મેક્સ ને એન જેવું. મસ્ત છે બધાનું. કરવા આવ્યા હતા વેદાની શોપિંગ અને કરી લીધી અમારી શોપિંગ. પણ આ મસ્ત હતું અને મારી વેદાઈ સપોર્ટ કરતી હતી અમને, મજા આવતી હતી. પેન્ટાલૂન્સમાં હવે કેપેસિટી છે.
અમારે તો કઈ વાંધો નથી, એવું ખાવાનું ભેગું સારું કે.
મારે એમ વાંધો નથી, ખાલી મારે ફ્રોક જ જોવું છે એટલે ઈ. હાલો, પેન્ટાલૂન્સમાં જઈ આવી. શ્રીજુ જો અહીંયા સ્કૂલ ડ્રેસ આવશે, આમાં કઈ વાંધો નહીં ને? બસ તો વાંધો નહીં. ચાલો, અહીંયા ઢોસાની તૈયારી કરે છે. ટ્રાયલ પેપર હાલે છે. પહેલા બે થોડાક ઓલું કરે, લોટી બહુ ગરમ થઈ ગઈ છે. હા, અહીંયા ઓટ્સ બનાવી નાખ્યા છે વેદાબેનના. શેઝવાન ચટણી છે, આ પણ એ બનાવીને જ રાખજો ને તમે. હા, હોમમેડ છે શેઝવાન ચટણી. આ બધું વેજીટેબલ્સ નાખવાના છે, મસાલો છે ઢોસાનો, એવું છે. હવે બધી બહેનોને રાંધતા બહુ આવડે મસ્ત. શ્રીજા રીતે એના બધી ગેમ્સ લઈ આવી છે તો બતાવે છે કે આ મારી બેન છે, પોતાની હોય ને એમ હો. લાવો હાલો, એ કે આ મારું છે. તોડી નાખીશું તું તો.
નવો વેપાર. આમાં તો લડાખ ને એવું બધું આવી ગયું. શિમલા એરવે.
આ ફરી ગયો આખો નવો વેપાર કા?
પેલા તો માણટમ.
એ આ બહુ મજા આવે એવું છે.
એનું વર્ડ 300.
એને શું ખબર પડે હજી? સીજુ દીદી, લાવ જરીક તારા ડ્રોઈંગ્સ ફટાફટ. મારા શ્રીજુને છે ને ડ્રોઈંગ બહુ જોરદાર આવડે છે, તો એને બનાવ્યા છે ને અકલ કામ ન કરે ને એવું હજી આટલી નાની ઉંમરમાં. હવે આપણે જોશું એના ડ્રોઈંગ્સ, પછી મારી વેદો પણ એવા ડ્રોઈંગ્સ બનાવશે, હે ને? તો કે મમ્માએ તો પણ અનનેસેસરી એક્સપેક્ટેશન ચાલુ કરી દીધી છે. હવે મજા આવી. ઓલું અંધારા અંધારામાં શૂટિંગ થતું હતું. ચલો બેસી. અય ના દીકરા, ના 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 ના, ખોવાઈ જશે બધું.
ગોલ કરવાનું.
આમ જો, ટેસ્ટિંગ આવ્યું. વાવ.
કરવાનું.
ચાલો, ડ્રોઈંગ બુક આવ્યું.
કોણ ભાવે?
વાવ, પેલું ડ્રોઈંગ છે વર્લી આર્ટ. ઓકે.
આ જીઓમેટ્રિક ડિઝાઇન આર્ટ.
હમ હમ
પછી આ સનસેટ પોઈન્ટ.
વાવ, બહુ મસ્ત બનાવ્યું છે.
અને આ શેડિંગ.
વાવ, મસ્ત બનાવ્યું છે.
આ મંડાલા.
આ પણ બહુ ફાઇન છે.
આ સ્પ્લેશ, લીફ અને ડ્રોપ.
બહુ જોરદાર.
આ હાઉસ.
આ પેલી સળીથી કર્યું છે?
ના, બ્રશ આવે, ફ્લેટ બ્રશ.
અચ્છા, અમાર વખતે છે ને આવા આર્ટમાં અમને સળી યુઝ કરાવતા. સાવરણીની સળી હોય ને પાછળની, અને બ્લેડથી ઓલું કરી નાખવાની ફ્લેટ થોડુંક.
કરી દેવાની.
હા, પછી એનથી અમે કરતા.
ઓલું વોટર કલર કેક્સ આવે ને, એનથી કર્યું છે આખું.
હા, એમાં એનથી જ કરતા.
આખું જ છે આ કરેલું.
મારે સેમ આવું આર્ટ મારા ઓલામાં છે, નાની હતી ત્યારનું.
પછી આ ગ્રીડ.
ચોપડામાં.
હનુમાનજી.
હનુમાન, હનુમાન દાદા છે કા?
હા.
હા.
પછી આ બધું કાફ. આ છે
કૃષ્ણ. વિહા કે હનુમાન દાદા.
હનુમાન દાદા.
ગાંધીજી.
મહાત્મા ગાંધી. Dot art.
ના, એ જોરદાર બનાવ્યું હો જો. ઊભી રહેજો, તારો પડછાયો પડે છે, દૂર. હા, બસ, જોરદાર બનાવ્યું છે.
પછી આ રહ્યું આપણું આફ્રિકન આર્ટ.
આ હગ કરે છે.
હા, હગ કરે છે. આ ન્યૂઝપેપર આર્ટ હું બીજું બનાવવાની છું, આ પેન્ડિંગ છે હજી. પછી આ સ્ટ્રોક્સ વાળું વોટર કલર પેન્સિલ કલર્સથી કરેલું છે.
આમ જો, આને આને ઇન્ટરેસ્ટ.
આ મારા મમ્માનું છે.
આ એની મમ્મા બનાવી છે. કેટલું જોરદાર કર્યું છે પેન્સિલથી. હા, પેન્સિલ કલર છે કે?
હા, બધું પેન્સિલ કલર્સ છે. પછી હવે આ મારું બને છે હજી ફેસના ઓર્ગન્સ.
હજી આમાં કરવાનું બાકી હશે ને?
હા.
ડિટેલિંગ.
આમાં ડિટેલિંગ અહીંયાથી થોડુંક બાકી છે અને ઉપર. પછી મારે આ પૂરું થઈ જશે અને નોઝ અહીંયા આવશે અને અહીંયા લિપ્સ આવશે. પછી અહીંયા પાછળ ફ્લેમિંગો વાળું ન્યૂઝપેપર આર્ટ આવશે.
ન્યૂઝપેપર આર્ટ એટલે કઈ રીતે કરવાનું?
આમાં આની ઉપર છે ને આપણે પેઇન્ટિંગ કરવાનું હોય, પેન્સિલ કલર્સ કાં તો પછી આપણા વોટર કલર્સ, એક્રેલિક કલર્સ હોય ને એનાથી.
પછી?
એમાં ખાલી એટલું જ હોય, પણ છે ને આપણે એ જોવાનું હોય કે ન્યૂઝપેપર કેટલું પતલું હોય, એ ફાટી ન જાય, એટલે આપણે સરખી રીતે કરવું પડે. સરખી રીતે આમ ઘસવાનું નહીં, આપણે લાઇટલી કરવું પડે.
હમ હમ હમ.
એ એક આર્ટ છે. આ તો હું સ્ટાર્ટિંગમાં જ્યારે ગઈ હતી ને ત્યારે મને આ કરાવડાયું હતું.
બરાબર.
આટલું જ છે અત્યારે તો. પછી હું મને આ બીજા બતાવું, મેં જે આર્ટ્સ કર્યા હતા ઈ.
ચાલો, નવા આર્ટ્સ લઈ આવી છે શ્રીજા એના બધા.
આ મારું સીશેલ આર્ટ છે.
વાવ.
Stone art.
Very good. જો, કેવું મસ્ત બનાવ્યું છે.
પછી આ મારું ફ્લુઇડ આર્ટ.
કાટશે, કાટશે, ઊભા થાવ.
ઊભા થાવ કેમ?
ચલો.
આ છે મારું dot art, mandala dot art. આ સાધુ સંત વાળો છે. પછી આ છે એક.
પછી એક આ છે.
ત્રણ નો સેટ છે ને?
હા, ત્રણનો સેટ છે. આ મારું નાઇફ પેઇન્ટિંગ છે.
મસ્ત છે. જો આખું આમ છે. જોરદાર હો. વુડન ઓલા ઉપર છે ને?
કેનવાસ લગાવેલું છે, પાછળ wooden છે.
બરાબર. હવે?
હવે આપણે books જોઈએ.
એ આ બુક્સ બતાવી આવડે, એન્સાઇક્લોપીડિયા, કિડ્સ એન્સાઇક્લોપીડિયા.
આ નેચરની છે.
અચ્છા, બધા એનિમલ્સ નું.
એનિમલ્સ, બર્ડ્સ અને પ્લાન્ટ્સ કોમ્બિનેશન વાળું છે.
બરાબર. આ વાંચી કે નથી વાંચી હજી?
આ જ નથી ચાલુ કરી.
હમ હમ
જે પેલા પેલા નાની નાની હોય ને એ પૂરી કરી દો એમ.
બરાબર.
પછી આવું બધું જાણવા માંડે ને. હવે મારે ચાલુ કરવાની છે જ્યારે હું મારે વેકેશન થશે ને ત્યારે તો હવે.
બાર બાર થી બતાવી દે, વાંધો નહીં.
ઇન્વેન્શન્સ એન્ડ ડિસ્કવરીઝ. આમાં આવું બધું આવે, એન્ટીબાયોટિક્સ, ફાયર અલાર્મ્સ ને ઓવન્સ નું આવે ને ઈ. આવું બધું આવે.
બરાબર.
પછી આ છે કિડ્સ એન્સાઇક્લોપીડિયા સાયન્સ.
સાયન્સ ના રિલેટેડ બધું.
હા, વોલ્કેનિક
ઇરપ્શન ને એ બધું.
હા, ડિઝાસ્ટર્સ.
હમ હમ હમ
આ બધા ક્વેશ્ચન્સ હોય આપેલા, એને એનું આખું મીનિંગ બતાવેલું હોય, કેમ આવું હોય.
બરાબર. ઓકે, આપણી ઇન્ડિયન હિસ્ટ્રી.
Indian history. આખી હિસ્ટ્રી આવે, બીસી, એસી.
પછી Shiva stories, wow, 108 Shiva stories. અચ્છા, કૃષ્ણા વાળી તે મને બુક જે મોકલી હતી. વેરી ગુડ.
હમણાં હું બતાવું ઈ વાળી.
આ છે ને?
આ તો
આ Stories from the Vedas and Puranas, આ મેં ક્યાંક જોઈ હતી બુક. ઉપનિષદ.
મેપલની છે, બહુ સારી. આ બ્રહ્મા, વિષ્ણુ બધાનું આવે આમાં.
હમ હમ હમ
પછી આ બીજી સફારી છે અને આ છે મહાભારત.
વાવ.
મેં આખી વાંચી લીધી, પણ એમાં થોડા બે ત્રણ ટોપિક્સ બાકી રહી ગયા છે મારે. અહીંયાથી ચાલુ થાય.
હિન્દીમાં છે?
હા, પિક્ચર્સ આપે એટલે આપણને થોડુંક આમ ઇમેજિન થઈ શકે.
હમ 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 વેરી ગુડ.
પછી આ રામાયણના ચાર અમર પાત્ર.
ઈ કોણ? અશ્વત્થામા. રામાયણમાં ક્યાં અશ્વત્થામા હતો? રામાયણ વિભીષણ હતા. હા, આ ચાર છે.
લક્ષ્મણ, રાવણ, પછી શું છે?
રણભૂમિમાં રાવણ અને રામ.
હા.
સીતાની અગ્નિ પરીક્ષા.
આટલા આટલા ટોપિક્સ છે આમાં.
મને મનમાં મહાભારત હતું એટલે મેં અશ્વત્થામા કીધું. અમર પાત્રો, એમાં કોઈ અમર હતું? અચ્છા, એમનેમ ખાલી આ.
હા. આપવા એમ ટોપિક આપે આપણને. પછી આ કૃષ્ણા સ્ટોરી.
અચ્છા, આનું મોકલ્યું હતું તે મને.
અહીંયા ચાલુ થશે.
વેરી ગુડ. બહુ મસ્ત છે.
અહીંયાથી.
Vishnu's incarnation is Krishna. બરાબર. મસ્ત છે.
આ મને બહુ ગમે છે, મસ્ત છે, વાંચવામાં મજા આવે છે.
કેટલી વાંચી?
આ મેં વાંચી છે અહીંયા સુધી, I think.
હજુ એટલી જ વાંચી છે?
પણ બીજી મેં પૂરી કરીને ટાઈમ જ નથી રહેતો. ભરતનાટ્યમ નું વાંચવાનું હોય, પછી મારે બાળ સંસ્કાર કેન્દ્રનું હોય અને આનું કરતી હતી.
ડ્રોઈંગ.
એટલે હા, એમાં પણ હોમવર્ક આવતું. ગ્રીડનું મેં બતાવ્યું ને, એમાંથી બે મેં હોમવર્કમાં કરેલા છે. એટલે એમાં પાછી પ્રેક્ટિસ કરવી પડે, નકર ભૂલાઈ જાય. એવું બધું હોય.
ઓકે, thank you શ્રીજાબેન. તમે બહુ સરસ અમને બધું તમારું આર્ટ એન્ડ ક્રાફ્ટ્સનું બતાવ્યું, બુક્સ બતાવી. Thank you so much for sharing.
Welcome.
આમ જો, હા, આમ જો કેવું મસ્ત. આ શું બનાવ્યું? જીની રોલ?
नहीं, ये રોલ.
મસાલા રોલ, મસાલા રોલ.
મસાલો થઈ જાય છે હજી.
સ્લીપ ઓફ ટંગ થઈ ગયું માસીનું. इधर बन रहा है डोसा. હા, ટેસ્ટિંગ એકવાર થઈ ગયું, મસ્ત, જોરદાર. ઓલી ભાજી જ દે એ તો બેન. જોરદાર. અરે, શેઝવાન ચટણી બનાવીશ ઘરે સીધા. જો, આવડી આ ચટણી તે બહુ ગાયેલ છે.
ચલો, હું શેઝવાન. ખમો, હું શેઝવાન.
કેવું છે? લસણ નું છે ને?
કોઈને શેઝવાન ચટણી જોઈએ? ચટણી, શેઝવાન.
નો નો.
બહુ સ્પાઈસી હોય હો.
છે આમાં નાખેલી છે.
અમે નથી કરી.
નાખેલી છે.
થોડીક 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 નાખ.
નહીં નહીં.
હા, એની મમ્મી ને પપ્પા જેવી હો, બધું ટાઈમ કરે છે.
બસ બસ.
આ ક્યાં બેઠા છે, હવે ઊભું થવાનું નામ નથી લેતા.
અરે, મેં લીધું છે ને.
આ વેદાને મજા આવી છે.
મેઘા બેને વાસણ લઈને જ જમા જમ. ને અહીંયા હેતલ બેને, વાહ, હેતલ બેન, આ તો મેં લીધું જ નથી. જોરદાર. હવે મોટા બનવા માંડ્યા કે નહીં?
મારું ખીરું બન્યું.
એવું હતું, કન્સિસ્ટન્સી થોડીક પતલી હતી, પછી એને સેટ કરી, પછી મસ્ત બનવા માંડ્યા.
અમે પણ થોડાક જોવા આવી ગયા.
મસ્ત છે, જોરદાર. પછી તો ક્યાંથી ઊભા થાય કા? હું લેવાનું છે અડધું જ તે
એ આવે એનું પછી પૂરું.
લેવાનું, અડધું જ લેવાનું છે, એના હાટું બેઠા.
પછી ગુલાબી ખાવ.
ગુલે ફિરદોશ ઈ હારું જોરદાર બનાવ્યું. ઈ બતાવવાનું રહી ગયું છે. અમે તો ખાઈ જ છીએ, એન્જોય કરીએ છીએ, પણ હવે આજે બતાવી દઈશું ખાઈને ત્યારે.
ગુલાબી દિવસ ખાઈને બસમાં ચડી જવાનું.
એ લંબાઈ લેવાનું છે.
હુઈ જવાનું. સુવા દે તો.
ઓલી તો મનમાં વિચાર કંઈક.
मैं ऐसे सोने नहीं दूंगी.
એ હૈયા કરશે ને મસ્ત એટલે નહીં વાંધો આવે. ઠંડુ વાતાવરણ છે ને.
मैं सोने दूंगी, सोने देगी, सोने देगी.
શુભ શુભ બોલો, શુભ શુભ.
શાંતિ રખો, સોને મિલેગા એમ.
નહીં તો જબર કહો.
જબરદસ્ત
એન બાપા બહુ બોલે એવું.
શાંતિ રાખો પ્રોગ્રામ થાય ને બરાબર કહો. મારા બાયડી છોકરા છે ને પેલી લાઈનમાં બેઠો છે.
એવું બહુ બોલો હોય તો વાહ, જોરદાર. બાય નથી મળતા આવા તો બા.
રામ પેલા તો ભમ ચડ્યું છે, હે? રામ પેલા તો ભમ ચડ્યું છે. મારા પેલી છોકરા છે ને પેલી લાઈનમાં બેઠો છે. ઈ રામાયણ નથી મહેમાન કે જો આ તો અત્યારે આટલી રાઈડ નાખું તો ફરતી જ નથી.
વાવ, ટોપાળી કરતી હતી એવું. મસ્ત.
ચલો ચલો ચલો
હાલો હાલો, મંડો ખાવા હાલો. હા, એનું હું ધ્યાન રાખું, તમે મંડો જમવા.
ચલો.
ચલો.
ઊભી રહે. આમ જો માસી જો બધું ચીઝ ને સોસ ને વેજીસ ને બધું નાખ્યું. કોવડો હાથ તો એમ કરતા મોટો બનાવ્યો.
મોટો નથી, આમ કરતા તો ઓછું નાખ્યું છે. તે આન પેલા વધારે નાખ્યું.
ને પેપર મોટું, Paper paper.
આ પેપર મોટું છે.
ગાયલ બનાવ્યો માસી, ગાયલ કે ગાયલ બનાવ્યું તે. બોલ, શું બનાવ્યું? ગાયલ બનાવ્યું, ગાયલ.
ચલો ચલો બધી બાય.
ચાલો, હવે જવાનું છે, અમે ટાટા જઈએ છીએ.
પાછા ગાડી આવજે વેદુ.
હા, તારા કહી દે માસીને. હાલો હાલો,
જલ્દી આવજો ને.
હાલો હાલ. હેતલબેન, ક્યાં છે સીટ અમારી?
ઊભી રહે, કાચ જોઈ.
હેઠે છે.
હેઠે જ હતી.
હું છે કાચ હા, નગર હું અત્યારે ઓપ્શન હોય આપણી પાસે.
સરખા બંધ થાય છે ને એમ. સીટ બદલી દે એમ.
અરે ઓલું પાથરવાનું ભૂલી ગઈ. હાલો, આવજો પિયુષ કુમાર, આવજો.
આવજો.
Thank you so much, બહુ મજા આવી.
આવજો પાછા.
હા, હાલો, હવે પોકો આવી ગયા છે. મસ્ત ચીક્કી ઠેઠથી ઠેઠ સુધી સૂતી આવી છે. સરસ પોગી ગયો. ભલે એવું કરી આ હોર્ન એક મારે છે ખતરનાક બસ વાળા.
અત્યારે તો કેવું બ્લર દેખાય છે. ઉઠવું નથી હો. કેવી બુદ્ધિ છે. આ કામ ફેલાયું બે સોફા. મજા આવી. ચીકી આ ટ્રીપમાં બધી રાઈડ કરી લીધી છે, ટ્રેનની, બસની, ગાડીની, બધી રાઈડ, ટુ વ્હીલની.
ઘરે જઈને રેડ કરશે, મને મનો લઈ છે.
ચીકીના કાકા લેવા આવે છે, ફોન કરી દીધો છે. કામરેજ ઉઠી ગયા, પાસોદરા, પાસોદરા આવ્યું હે.
લસકાણા.
લસકાણા આવ્યું. નાના હતા તે બહુ બસમાં જતા કા? આવી બસ નહોતી ત્યારે.
થઈ ગઈ હતી, પણ કામરેજ આવે તો ઊભા થઈ ગઈ.
નીચે કોઈનું ટોવેલ પાથરીને સૂતા. મજા આવી ગઈ. હાલો ને. ધડ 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 થતું. હા.